નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવા શેર વિશે વાત કરવાના છે જે કંપનીએ ડીમર્જરની જાહેરાત કરી છે. એ કંપનીમાંથી બીજી એક કંપની અલગ થવાની છે અને આના લઈને શેરમાં પણ આપણને ભારે તેજી જોવા મળી રહી છે. તો આ કઈ કંપની છે અને ડી મર્જર ક્યારે થવાનું છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે આ કંપનીના શેરોમાં રોકાણ કર્યું હોય તો તમને આ ડીમર્જર વિશેની માહિતી મળી રહે અને આગળ તમારે શું કરવું એ પણ તમે જાણી શકો. તો મિત્રો, વાત કરીએ સીએનબીસી ટીવી એટીનના સૂત્રો તરફથી મળેલી જાણકારી અનુસાર અંબર એન્ટરપ્રાઇઝ ઇન્ડિયા લિમિટેડ તેના એક યુનિટને અલગ કરવાની યોજના બનાવી રહ્યું છે. ડીમર્જર બાદ કંપનીનું નવું યુનિટ લિસ્ટ થઈ શકે છે. આ ખબર બાદ શેરમાં ચાર ટકા સુધીનો વધારો આવ્યો હતો. એક મહિનામાં શેર વીસ ટકા વધ્યો છે. એક વર્ષમાં શેરમાં એકસો ત્રીસ ટકાની તેજી જોવા મળી છે. એટલે કે સીએનબીસી ટીવી એટીનના સૂત્રો તરફથી જાણકારી મળી છે કે Amber Enterprise India Limited demerger કરવાની યોજના બનાવી રહ્યું છે તેના એક યુનિટનું, અને આ ડીમર્જર બાદ જે યુનિટ નવું થશે એ પણ શેર બજારમાં લિસ્ટ થઈ શકે છે. સૂત્રો તરફથી મળેલી જાણકારી અનુસાર ઇલેક્ટ્રોનિક ડિવિઝનના ડીમર્જરની યોજના ચાલી રહી છે. ડીમર્જર બાદ ઇલેક્ટ્રોનિક બીઝ નો આઈપીઓ આવી શકે છે. ડીમર્જર આઈપીઓ માટે બેન્કર્સની નિયુક્તિ થઈ ગઈ છે. એટલે કે ડીમર્જર છે એ ઇલેક્ટ્રોનિક બીઝનો ડીમર્જર થવાનું છે કંપનીમાંથી અને આ આઈપીઓ આવી શકે છે, એના માટે બેન્કર્સની નિમણૂક પણ થઈ ગઈ છે. એફવાય ચોવીસમાં ઇલેક્ટ્રોનિક ડિવિઝનનો વીસ ટકા હિસ્સો હતો કંપનીમાં. આ પૂરા મામલે સીએનબીસી ટીવી એટીને ઈમેલ લખીને જવાબ માંગ્યો, પરંતુ ખબર લખવામાં આવતા સુધી કોઈ પ્રક્રિયા મળી નથી અને કંપનીની પ્રતિક્રિયાની રાહ જોવાઈ રહી છે. પછી વાત કરીએ કે કંપની કામ શું કરે છે, તો અંબર એન્ટરપ્રાઇઝ ઇન્ડિયા લિમિટેડ એક મુખ્ય ભારતીય કંપની છે જે મુખ્ય રૂપથી એર કન્ડિશન અને તેના સંબંધિત વસ્તુઓ બનાવવામાં વિશેષતા ધરાવે છે. કંપની વિવિધ બ્રાન્ડો માટે રૂમ એર કન્ડિશનર બનાવવાનું કામ કરે છે, જેમાં યુનિટ એસેમ્બલીથી લઈ આવશ્યક વસ્તુઓનું ઉત્પાદન સામેલ છે. Heat exchanger, sheet metal parts, moulded અને એક્સટ્રુડેડ ઘટકોનું ઉત્પાદન કરે છે. Company washing machine, microwave oven અને અન્ય નાના ઘરેલું ઉપકરણો પણ બનાવે છે. અંબર એન્ટરપ્રાઇઝે તેના વ્યવસાયના વિસ્તાર માટે વિવિધ વ્યૂહાત્મક પગલાં પણ લીધા છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી અંબર એન્ટરપ્રાઇઝના શેર વિશે, જેમાં કંપનીએ ડીમર્જરની જાહેરાત કરી છે અને આ ડીમર્જર પછી એ જ કંપની નવો આઈપીઓ પણ લાવી શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો, વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.